બારડોલી સત્યાગ્રહના ઇતિહાસમાં મહત્વપૂર્ણ એવા બારડોલી દિન 97માં વર્ષગાંઠની ઉજવણી આગામી 12 જૂન 2025ના રોજ કરવામાં આવશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને સરદારનગરી બારડોલી નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં પ્રખ્યાત પ્લેબેક ગાયક જીગરદાન ગઢવી સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરશે. સમારંભના પ્રમુખ તરીકે ગૃહ, વાહન વ્યવહાર અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના રાજ્યકક્ષાના મંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે. મુખ્ય મહેમાનોમાં બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમાર, બારડોલી લોકસભાના સાંસદ પ્રભુ વસાવા, સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, સ્વરાજ આશ્રમના મંત્રી નિરંજનાબેન કલાર્થી અને બારડોલી સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલ હાજરી આપશે. બારડોલી દિનની શરૂઆત 12 જૂન 1928ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા બારડોલી સત્યાગ્રહના ભાગરૂપે થઈ. 89 વર્ષ બાદ 2017માં ધારાસભ્ય ઈશ્વર પરમારે આ પરંપરા ફરી શરૂ કરી. કાર્યક્રમની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ધારાસભ્ય ઈશ્વર પરમાર જાતે સ્વરાજ આશ્રમ ગ્રાઉન્ડની કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. આજે તેઓ રોલર મશીન પર ફેરવ્યું હતું. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.